મોમોઝ, પીઝા, બર્ગર બધું ભૂલી જશો જ્યારે તમે આ નાસ્તો ખાશો. આ નાસ્તો એકદમ હેલ્ધી છે અને તમને ખૂબ જ પસંદ આવશે. આ વિડિયો બિલકુલ પણ સ્કીપ ન કરશો, આખો જુઓ, કારણ કે આજે અમે એકદમ નવી અને યુનિક નાસ્તાની રેસીપી બતાવવાના છીએ જે કદાચ તમે પહેલાં ક્યારેય જોઈ પણ ન હોય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ લઈએ અને તેમાં કિસેલું કદ્દુ ઉમેરીએ. કદ્દુ આ રીતે જ કિસીને નાખવું. ત્યારબાદ કિસેલું બટાટું ઉમેરો. તમે તમારી પસંદ મુજબ જેટલી ઈચ્છો તેટલી શાકભાજી લઈ શકો છો. આ સાથે તેમાં કિસેલું ગાજર ઉમેરીએ. ગાજર અને બટાટાનો સ્વાદ એકસાથે ખૂબ જ સરસ લાગે છે. પછી મેં અહીં થોડું બારીક કાપેલું શિમલા મરચું ઉમેર્યું છે. હવે તેમાં થોડું મીઠું ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો તેમાં ડુંગળી અથવા ટમેટાં પણ ઉમેરી શકો છો. જેટલું તમને પસંદ હોય તેટલું ઉમેરો. હવે આ મિશ્રણને પાંચ મિનિટ માટે છોડી દઈએ. મીઠું ઉમેરવાનું કારણ એ છે કે શાકભાજી પોતાનું પાણી છોડી દે. ખાસ કરીને આપણે બધું કીસેલું હોવાથી પાણી તો નીકળવાનું જ છે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકભાજીમાંથી ઘણું પાણી નીકળી ગયું છે. હવે આ શાકભાજીને સારી રીતે નચોડી લો અને પાણી સંપૂર્ણ કાઢી નાખો. આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. પછી આ શાકભાજીને એક અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લો. તમે જોઈ શકો છો કે કેટલું વધારે પાણી નીકળ્યું છે. હવે આ શાકભાજીમાં સ્વાદ વધારવા માટે થોડું જીરું પાવડર ઉમેરીએ અને થોડું ચાટ મસાલો ઉમેરીએ. સ્ટફિંગ જેટલી સિમ્પલ રાખશો એટલી વધુ ટેસ્ટી બનશે. અહીં મેં થોડું ચીલી ફ્લેક્સ ઉમેર્યું છે. જો તમે ચીલી ફ્લેક્સ ન નાખવા માંગતા હો તો બારીક કાપેલી લીલી મરચી ઉમેરી શકો છો. હવે થોડું મીઠું ઉમેરો. ધ્યાન રાખજો કે મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું હતું, એટલે ઓછું જ ઉમેરવું. ત્યારબાદ બારીક કાપેલો લીલો ધાણો ઉમેરીએ. લીલો ધાણો નાખવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. જેમ મેં પહેલાં કહ્યું, તમે તમારી પસંદની શાકભાજી પણ ઉમેરી શકો છો, જેમ કે બીન્સ વગેરે. બધી વસ્તુઓ સારી રીતે મિક્સ કરી લઈએ અને સ્ટફિંગ તૈયાર થઈ જશે. સ્ટફિંગ તૈયાર થયા પછી હવે આપણે લોટ લઈએ. અહીં મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો મેદો પણ લઈ શકો છો, પરંતુ ઘઉંનો લોટ વધુ હેલ્ધી હોય છે એટલે અમે એ જ લઈશું. લોટમાં ફક્ત મીઠું ઉમેરીને નોર્મલ રીતે ગુંધી લો. હવે આ લોટની રોટલી વણાવી લો, ચપાતી જેવી. હવે આ પર સ્ટફિંગ મૂકો અને હળવે હાથે રોલ કરો. ધ્યાન રાખજો કે લોટ કાચો છે એટલે સાવધાનીથી રોલ કરો. રોલ કર્યા પછી બંને છેડા સારી રીતે સીલ કરી દો. આ રીતે બે રોલ તૈયાર કરી લો અને બાજુ પર રાખી દો. હવે આ રોલને સ્ટીમ કરવાના છે. સ્ટીમ કરવા માટે તમે છિદ્રવાળી થાળી, છલણી અથવા ઢાંકણું લઈ શકો છો. જો કંઈ પણ ન હોય તો નોર્મલ પ્લેટ પણ લઈ શકો છો. થાળીમાં થોડું તેલ લગાવી ગ્રીસ કરી લો, જેથી નાસ્તો ચોંટે નહીં.
એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકો. પાણી સારી રીતે ઉકળે ત્યારે ઉપરથી થાળી મૂકો અને રોલ રાખીને ઢાંકણું મૂકી દો. પંદરથી વીસ મિનિટ સુધી સ્ટીમ કરો. તમે સ્ટીમર હોય તો તેમાં પણ કરી શકો છો. સ્ટીમ થયા પછી રોલ બહાર કાઢી લો અને થોડું ઠંડુ થવા દો. ગરમ ગરમ કાઢશો તો ચોંટવાની શક્યતા રહે છે. હવે રોલના કિનારા ટ્રીમ કરી લો, જેથી ફિનિશિંગ સરસ આવે. તમે જોઈ શકો છો કે સ્ટફિંગ એકદમ સરસ રીતે ભરી ગઈ છે. હવે રોલને વચ્ચેમાંથી બે ભાગમાં કાપી લો. તમે ઈચ્છો તો નાના ટુકડાઓ પણ કરી શકો છો. દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે એક વધુ સ્ટેપ કરીએ. એક બાઉલમાં ત્રીજી ચાર ચમચી મેદો લો. તમે ઈચ્છો તો ઘઉંનો લોટ અથવા ચોખાનો લોટ પણ લઈ શકો છો, વધુ હેલ્ધી બનાવવા માટે. તેમાં થોડું મીઠું ઉમેરો અને પાણી નાખીને પાતળી સ્લરી બનાવી લો. હવે સ્ટીમ થયેલા નાસ્તાના ટુકડાઓને આ સ્લરીમાં હળવે હાથે ડીપ કરો, જેથી ઉપર એક સરસ લેયર આવી જાય. હવે તવો ગરમ કરી થોડું તેલ નાખો અને આ નાસ્તાને શેલો ફ્રાય કરો. ખૂબ જ ઓછું તેલ લાગે છે. તમે સ્લરી વગર પણ સીધો શેલો ફ્રાય કરી શકો છો, એ પણ સરસ બને છે. નાસ્તો બંને બાજુથી ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેલો ફ્રાય કરો. ઉપરની લેયર ક્રિસ્પી થઈ જાય તો નાસ્તો દેખાવમાં અને સ્વાદમાં બંનેમાં જ બહુ જ મસ્ત લાગે છે. શાયદ તમે આ પ્રકારનો રોલ ક્યારેય ખાધો નહીં હોય અને બનાવ્યો પણ નહીં હોય. એકદમ યુનિક ટેસ્ટ આવે છે, તમે કલ્પના પણ નહીં કરી શકો. જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે.